બધા મજામાં ને ફરી સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? અને જો આજે શું કહેવાય કે મેં મારા ભાઈને ત્યાં રાખડી બાંધી દીધી, હું ક્લિપ અહીંયા એડ કરું છું. રક્ષાબંધન ઉપર મારા બે માટે કે ભાઈ અહીંયા નહીં હોય, શું થયું ને કેમ મારા ભાઈ અહીંયા નહીં હોય ને હવે એ બધું તમને આગળ વિડીયોમાં કહું. અત્યારે રસોઈ બનાવે, મારે પહેલાં હું રસોઈ બનાવી લઉં પછી.
ચાલુ.
નીચે.
હા, હવે બધી.
રસોઈ જો મેં રસોઈ બનાવી લીધી છે અને જે મારો ભાઈ હોય જવાનો હે, હોય રોકાઈ જા થોડાક દી. કા હા તો પછી જજે, મને નહીં ગમે. હે?
સાતમ ઉપર આવી જાય પાછું.
પણ ત્યાં સુધી મન નહીં મજા આવે.
હમણાં આવી જાય.
હા તો હું હમણાં આવી કેટલા દિવસ કાઢવાના? એક તો રક્ષાબંધન ઉપર કોઈ નહીં હોય, હું એકલી હું રક્ષાબંધન ઉપર એકલી હાથે રાખડી બાંધી લેવાની કામ એક હશે નહીં. આ ભાઈ નહીં, મારો મોટો ભાઈ પણ નથી રક્ષાબંધન ઉપર, એ રક્ષાબંધન પછી આવશે અને હાથમ પહેલા આવીએ. હજી 10-12 દિવસ પછી આવશે મોટો ભાઈને જવાનો. સામાન પેકિંગ કરવાનું એવું બધું હાલે છે ને અત્યારે તો એ જવાનું છે એને બપોર પછી એવું બધું હાલે છે. હું તમને આગળ પછી કહું. મને રાખડી બાંધી દીધી અત્યારે મારા મમ્મી આવી રહ્યા. કાકડી મોરે કાકડી મમ્મી.
કાકડી મોર તલે નહીં, કાચું બનાવી.
હા મમ્મી, હા હું
ધાણા ભાજી નાખી.
તેમાં ધાણા ભાજી નાખવાની.
અત્યારે વાગી ગયા છે 6. અને શું કહેવાય કે હું મસ્ત મજાની રીલ્સ બનાવતી હતી, રીલ્સ બની ગઈ છે. અને શું કહેવાય કે ઇન્સ્ટાગ્રામમાં પણ અપલોડ કરી દીધી, ઇન્સ્ટાગ્રામ તમે જોઈ આવજો. અને હા, મારો ભાઈ કોલેજ ચાલુ થઈ છે તો એ કોલેજ વયો ગયો છે. અને મારો મોટો ભાઈ પણ બહાર છે, એટલે એને આજે મેં રાખડી બાંધીને જવાનું છે. એટલે હવે ખબર નહીં પાછું એને રજા તો પડશે રક્ષાબંધન, પણ એક દિવસની રજા છે એટલે એક દિવસમાં તો કંઈ આવે નહીં. એટલે દૂરથી આવું કંઈને આટલું ટ્રાવેલિંગ ના કરે, પછી સાતમ ઉપર વળી અઠવાડિયામાં આવે ને. એટલે જો હવે જો મારથી પુગાશે તો હું રક્ષાબંધનના દિવસે અહીંયા જઈ નાના ભાઈ પાસે. અને મોટો ભાઈ તો મહિના દિવસથી વયો ગયો છે, એટલે એને તો એમ કીધું હતું કે હું આવીને પછી બેન મને રાખડી બાંધી દેજો, એટલે એ આવશે પછી એને રાખડી બાંધી અને આ ભાઈને જ રાખડી બાંધી દીધી છે. એવું બધું હાલે. હવે રક્ષાબંધનના દિવસે શું કર્યું, હું મારા હાથે રાખડી બાંધીને તમારી મારા બે ભાઈ તો અહીંયા છે નહીં આજ વખતે. ઓલી વખતે મારો મોટો ભાઈ અહીંયા હતો અને મારો નાનો ભાઈ હોસ્ટેલે હતો, તો ઓલી વખતે મારા નાના ભાઈએ રાખડી નહોતી બંધાણી, આવ્યો ત્યારે રાખડી બાંધી હતી. અને આજ વખતે મારો મોટો ભાઈ નથી, નાનો ભાઈ આજે ગયો તેને રાખડી બાંધી દીધી છે. અને એની પહેલાં તો હું ને મારા નાના ભાઈ અમે બે એક જ જગ્યાએ હોસ્ટેલમાં હતા, તો હું કહે કે અહીંયા એને રાખડી બાંધવા બંધાઈ જતી, મારા મોટા ભાઈને રાખડી ન બંધાતી, એને આવીને બાંધી દેતી, એવું બધું હાલતું. પણ આજ વખતે તો બેમાંથી એક રક્ષાબંધન ઉપર નહીં હોય ને એટલે થોડુંક એવું લાગે છે, બેમાંથી કે ભાઈ નથી, એકની પણ ઘરે હોય તો શું કહેવાય કે આમ થોડું ઘણું બોલવાનું બાંધવાનું ને એવું થોડું ઘણું હાલી રહ્યું હતું એટલે મજા આવતી. પણ આજ તો હું હાવ એકલી થઈ ગઈ, બેમાંથી કંઈ છે નહીં એટલે હવે પણ હાલ હવે શું કરે, હવે જવું પણ પડે, ભણવાનું છે તો હવે એને આજ કોલેજ ચાલુ થઈ ગઈ તો જો નાનો ભાઈ વયો ગયો અને મોટો ભાઈ હવે રક્ષાબંધન પછી આવશે અને જન્માષ્ટમી પહેલાં આવી જશે, એટલે એવું બધું છે ને આવીને રાખડી બાંધી. એટલે 6 વાગ્યા હતા, રીલ્સ બનાવતી રીલ્સ બની ગઈ. કોપીરાઇટ આવી જાય, પણ અવાજ ફૂલ છે, કોપીરાઇટ આવી જાય.
જો અત્યારે મારા મમ્મી રસોઈ કરે છે અને મારા રીલ્સ અપલોડિંગ ને એવું બધું કામ હાલે છે. શાક અને ખીચડી બની, શાક અને ખીચડી થઈ ગઈ, રોટલી કરવાની બને છે. અહીંયા ખીચડી છે અને મારા મમ્મી હવે રોટલી બનાવશે. કા મમ્મી?
ચટણી બનાવવાની.
મારા રીલ્સ અપલોડિંગ ને એવું બધું હાલે છે. મળીએ ઉપર છે, ઉપર તમને વ્યૂ બતાવું, મસ્ત છે. સોમનાથ મહાદેવ ધજાના દર્શન કરી આરતી થાય, અવાજ આવે ફ્રેન્ડ્સ.
જો મસ્ત વ્યૂ છે. અહીંયા હું અપલોડ કરી દઉં હવે રીલ્સ. જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છીએ. આજે આપણે વહેલા ફ્રી થઈ ગયા, કેમ કે મારો ભાઈ નથી, આજે એ ગયું છે. આમ જોઈએ તો થોડુંક આમ સૂનું સૂનું લાગે, મજા નથી આવતી. જમવા બેસે ને તો વધારે થોડુંક થાય, કેમ કે મારા બાજુમાં બેઠો હોય ને પછી અમારા બેન વાતો ચીતો ચાલુ હોય ને આખો દિવસ બોલવાનું કંઈ કંઈક ચાલુ જ હોય એમ. પણ એમ ટાઈમ વયો જતો અને હોય તો શું કહેવાય કે બેન બેન આમ કરી દે ને બેન ઓલું કરી દે ને ઓલું દે ને ઓલું ગોતી દે ને આમ ને તેમ ને કામમાં ને આખો દી ફ્રી ના થતા હોય, એમ દી વયો જતો. પણ હવે તો નથી ને તો હવે એકલું એકલું લાગે, મજા નથી આવતી. ટ્રાય કરશું બાકી હોય તો, કેમ કે આમ મજા આવે બેન થાય તો ખરી થોડુંક, પણ હવે જોઈએ ધીમે ધીમે આવે હાઈલે રાખે. બસ વિડીયોને આપણે એન્ડ કરી દે. તમને વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશે નવા વિડીયો સાથે. બધાને બાય બાય, ગુડ.